આ પ્રોસેસ છે ને તમને કોઈ નહીં કીધી હોય. આવી રીતના બનાવો ને છે ને Athanu પણ ખાવાની મજા આવશે અને વરસ દી સુધી છે ને બગડશે પણ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશે ને હું પણ મજામાં છું. અને આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો આ છે ને આપણે સ્પેશિયલ વિડીયો છે, એટલે અથાણું બનાવવાનું છે આજે, ગાજરનુંઅથાણું. તો છે ને ઘણીવાર કોમેન્ટ આવી છે કે તમે ગાજરનું અથાણાનું અવેજ કઈ રીતના નાખો, તો એ છે ને અમને બતાવજો. તો આ છે ને અમારે ગાજરના Athanu છે ને એના અવેજ નાખવાનો છે, એ પણ મારા બા બનાવવાના છે. તો કઈ રીતના બનાવે ને એ હું તમને બતાવી, કેમ કે મારા બા Athanu નાખે ને તો વરદી સુધી તો છે ને એને કાંઈ ન થાય, એટલે સ્ટોર કરીને તમે રાખી શકો અને મસ્ત મજાના આથણા મારા બા બનાવે છે. તો આજ કઈ રીતના બનાવે ને એ હું તમને બતાવી, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને પૂરેપૂરી પ્રોસેસ હું તમને બતાવી કઈ રીતના બનાવી શકો. અને તમે એકવાર આ વિડીયો જોશો ને એટલે તમને આવડી જ જાય કે કઈ રીતના અથાણું નાખી શકીએ. તો આ છે ને અમારે ગાજરનુંઅથાણું નાખવાનું છે. તો હાલો હવે ગાજરની અથાણાની પ્રોસેસ ચાલુ કરી દઈએ. ગાજરના અથાણું નાખવાનું હોય ને તો અવેજ માટે છે ને આપણે મેથીની જરૂર પડે. તો મેથી છે ને મેં પહેલાં તડકો છે ને એટલે તડકામાં હૂકવી દીધી છે. તો આવી રીતની મેથી છે, જો તડકે હૂકવી દીધી, થોડી કકડી થઈ જાય ને પછી એને ભવડવાની છે, એટલે ઘડીક છે ને તડકે હુકાવા દઈએ. તો 2-3 કલાક છે ને મેથીને હુકાવા દીધી ને મસ્ત મજાની કકડી પણ થઈ ગઈ છે. ને હવે છે ને આપણે એને ભવડવાનું છે ને અમારે કેમાં ભવડવાનું છે તમને કહું, અમારા આ ઘંટલામાં ભવડવાનું છે. જો અમારા બા તૈયારી કરે. કબા જય માતાજી. તો આ છે ને અમારે ઘંટલામાં ભવડવાનું છે મેથી. જો અમારા બા ભવડે છે ને, જો તમારે તો છે ને મિક્સર હોય ને તોય છે જાડો જાડો ભવડી નાખવાનો. તો મેથીનો ભૂકો છે ને આવી રીતનો મેં સેજ દરદરો રાખ્યો છે, જાડો. બા આવી જ રીતનો આપણે સેજ જાડો રાખવાનો ને, બહુ ભૂકો ન કરાય કા. તો મારો બા જો હજી મેથીનો ભૂકો કરે છે એટલે ભવડે છે. તો આવી રીતના છે ને દરદરો ભવડી નાખવાનો મેથી દાણા કા. તો હવે છે ને મેથી આપણે ભવડાવીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આવી રીતના છે ને ભૂકો છે ને તો એ થાળીમાં લઈ લઈએ. મેથી જો હવે આપણે ભવડીને કમ્પ્લીટ કરી નાખી છે ને હવે છે ને આપણે આથણાનું કરવાનું છે. તો આથણા છે ને અમારે કેવું થયું કે એક થી 2 દિવસ છે ને વધારે સુકાઈ ગયા, એટલે છે ને થોડાક સવડ એટલે કઠણ થઈ ગયા છે. તો કઠણ આથણા આપણે તો નખાય નહીં, એટલે મારા બાવે કેવો ઉપાય કર્યો હું તમને દેખાડું. તો આવી રીતના છે ને આથણા છે તો એને ગરમ પાણીમાં નાખી દીધા છે, ઘડીક બોળી દીધા છે કાબા. તો એનાથી શું થાય?
એનાથી શું થાય, કોણા તો પડે કઠણ હોય તો.
હા ને આવી રીતના કરીએ તો Athanu બગડે નહીં ને?
બગડે નહીં, મને કોણા તો પડે ઓલા કઠણ ખાવા કે.
તો આવી રીતનું છે ને અમારે આખેલા અલગ જ રીતના છે ને મારા બાવે આથણા નાખ્યા છે. આ પ્રોસેસ છે ને તમને કોઈ નહીં કીધી હોય, કેમ કે છે ને હુકાઈ ગયા હોય ને તો આપણા આથણા વ્યસ્ત ન જવા દેવાય. છેલ્લે બાકી ગરમ પાણી કરી ઉકાળી અને થોડાક આમ કૂણા થઈ જાય ત્યાં સુધી રાખવાના, પછી પાછા હુકવી દીધા, પછી તે દિન તે દી પાછા આથણા હવે નાખી શકે. તો ઘડીક છે ને આથણાને રહેવા દીધા પાણીમાં અને હવે છે ને આપણે અહીંયા હુકવી દેવાના છે. એટલે થોડાક કૂણા થઈ જાય ને ત્યાં સુધીને જ રાખવાના છે, કેમ કે કૂણા આથણા હોય ને તો જ ખાવાની મજા આવે. આમ કઠણ આથણા હોય ને એ મજા ન આવે એવું છે. તો આવી રીતના છે ને ઘડીક આમ ફૂકવી દઈએ. પછી છે ને હવે આગળ છે ને આપણે હવે જ નાખવાના છે. તો મસ્ત મજાના જો મારા બા કેવા આથણા નાખે ને તમે જોઈ જાઓ, ખાવાની બહુ જ મજા આવે. મને છે ને મારા બાના હાથનું જ અથાણું બહુ ગમે. તો હાલો કેવી રીતના મારા બા બનાવે ને એ તમે વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને ખબર પડશે. બહુ મસ્તનું મારા બા હાથનું બનાવે. આથણા હુકાઈ ગયા છે ને જો આવી રીતના હાવ સોફ્ટ થઈ ગયા છે. તો હવે થાળીમાં પાછા લઈ લઈએ. ઘડીક જ રહેવા દેવાના હોય તડકે, પાણી જરાક સુકાઈ જાય ને ત્યાં સુધીને જ રહેવા દેવાના હોય. તો હવે છે ને આપણે આનો અવેજ કરવાનું છે. હવે છે ને આપણે આથણાનો અવેજ બનાવવાનો છે. આથણાનો અવેજ બનાવવા માટે હું હું વસ્તુ લીધું હું તમને બતાવું. તો પહેલા તો લીધા છે ધાણા હુકલ, પછી છે વરિયાળી, પછી છે હિંગ, પછી છે આ તીખા, ને આ છે આપણે મેથીનો ભૂકો કરેલો છે ઈ, અને અહીંયા છે આથણા. તો હવે છે ને મારા બા અવેજ નાખે છે. તો કઈ રીતનો અવેજ નાખે ને તો એ હાલો હું તમને બતાવું. તો તેલ થઈ ગયું ને તો એમાં છે ને પેલા તીખા નાખી દીધા છે ને હવે નાખવાના છે ધાણા. તો બે જો ઘડીક ગરમ થવા દીધું અને હવે હેઠું ઉતાર લેવાનું છે આપણે. તો જો ગરમ થઈ ગયું બા, હવે શું નાખવાનું છે આપણે એમાં?
વરિયાળી નાખી દઉં.
વરિયાળી. તો હવે એમાં નાખવાનું છે આપણે વરિયાળી. તો આવી રીતે જો વરિયાળી નાખી દીધી. હવે આને છે ને ઘડીક ટાઢું પડવા દેવું પડશે કા બા?
ટાઢું પડવા દેવું પછી તમે નાખો મેથી.
પછી મેથી. તો ઘડીક છે ને આમ ટાઢું પડવા દેવાનું આપણે. ધાણા, તીખા અને હું વરિયાળી નાખીને ઘડીક ટાઢું પડવા દેવાનું કા બા?
પડવા દેવું તો.
હા, નકર પછી છે ને મારે બાકી બળી જાય, એટલે ઘડીક હવે એને ટાઢું પડવા દેવું. તો ત્યાં સુધી છે ને આપણે આમ મરચું કેટલું નાખવાનું છે આથણામાં એ પ્રમાણે મારા બા મરચું લઈ લઈ કા બા? મરચું આપણે થોડાક તીખા ને એવા ગળાનું હોય તો જ મજા આવે ને, નહીં બા? તો તમારે છે ને જેવી રીતના તીખું ખાતા હોય ને એવી રીતનું થોડુંક અમથું મીઠું ના મરચું નાખવાનું.
મેથી નાખ.
ને હવે નાખવાનું છે આપણે મેથી. તો જો થોડુંક ટાઢું પડી ગયું ને પછી હવે મેથી નાખી દેવાની આથણામાં. તો પણ મેથી પણ જો નાખી દીધી છે.
ને હવે નાખવાની છે વઘાણી. વઘાણી પણ નાખી દીધી કાબા. હવે આને પાછું ગરમ કરવાનું કે એવું કાંઈ નહીં?
મને કરવું બળી જાય.
નહીં, બળી જાય.
તો
તો હવે આને છે ને આમને આમ રહેવા દેવાનું કાબા. આવી રીતના છે ને ફેરવી નાખવાનું ઘડીક. ને હવે નાખવાનું છે આપણે મીઠું કાબા.
મીઠું નાખી દઉં થોડું.
તો સ્વાદ અનુસાર થોડુંક છે ને મીઠું નાખવું પડે, કેમ કે આપણે ઓછું નાખવાનું, કેમ કે છે ને આપણે બોળો નાખ્યો હોય તો અહીંયા પણ આપણે મીઠું નાખેલું હોય અને ગાજરે થોડાક ખારા હોય કાબા.
ખારા.
હા, એટલે છે ને થોડુંક અમથું જેવી રીતનું આપણે ખારું ખાતા હોય એ રીતનું થોડુંક જ અમથું મીઠું નાખવાનું. ને મીઠું નાખીને જો પાછું ફેરવી નાખવાનું એટલે મીઠું ઓગળી જાય. તો હવે છે ને થોડાક ગળપણ માટે નાખવાનો છે ગોળ. તો આવી રીતનું છે ને ગોળ નાખી દેવાનો, જેવી રીતનું ગળું આપણે Athanu જોઈએ એવી રીતનું છે ને નાખી દેવાનું ખબર. ગળા આથણા જ અમને ગમે. અમારા ઘરે છે ને ગળા આથણા હોય એટલે ગળ કેરીનું Athanu બનાવે તો એ ગળ નાખે ને ગાજરના આથણા નાખે ને તો એ ગળ તો નાખે જ તે, કેમ કે તો જ મજા આવે ખાવાની. થોડુંક ગળપણ ને થોડુંક આમ ખાટું પણ ને થોડુંક તીખું પણ ને હોય ને તો આથણા ખાવાની મજા આવે. તો જો આમાં ગળ નાખી દીધો તો એ છે ને હલાવી નાખું એટલે ઓગળી જાય કાબા, નકર ઓલા ખાંગડા રહી ને તો પાછા નો હાર લાગે. ગળને તો જો ઓગાળી નાખ્યો છે ને હવે છે ને આપણે નાખવાનો છે હળદર કાબા.
હળદર નાખી દઉં.
થોડીક હળદર નાખી દઈએ,
થાય ને.
પીળા હાથના થાય કે નહીં એટલે. તો આવી રીતના છે ને મારા બા હવે જ નાખે, સાદો અને સિમ્પલ કાબા. ને હવે નાખવાનું છે એમાં મરચું. તો આવી રીતનું લાલ મરચું હોય ને એ નાખી દેવાનું. હવે બધું મિક્સ કરી નાખવાનું પાછું મરચું ને હળદર ને નાખીને કાબા. તો આવી રીતનો છે ને મારા બાવે હવે જ બનાવ્યો છે. હજી તો આમાં ઘણું નાખવાનું બાકી છે ને.
હવે તાસના નાખવાનું પણ હવે તો ઠરી જાય હતી.
હા, તો આવી રીતનો છે ને મારા બાવે હવે જ બનાવ્યો છે ગાજરના આથણાનો. હરથી છે ને ફેરવી નાખવાનું એટલે બધે મિક્સ થઈ જાય મરચું અને હળદરને. ગદવાળી નાખ્યું છે ને હજી છે ને ઘડીક રહેવા દેવું પડશે, કેમ કે ગરમા ગરમમાં છે ને આથણા નાખવાના ન હોય મારા બાકે. તો હવે ઘડીક છે ને જી હવે જ બનાવેલો છે ને તો હવે જ ને ઘડીક રહેવા દઈએ, ટાઢું પડે ને પછી આપણે એમાં આથણા ને એવું બધું નાખ્યું કાબા. તો છે ને આપણે Athanu છે ને કોઈ દિવસ બગડે જ નહીં. વરદી તમે ખાવ ને તો Athanu બગડે નહીં. તો આવી રીતના બનાવો ને તો છે ને Athanu પણ ખાવાની મજા આવશે અને વરદ દી સુધી છે ને બગડશે પણ નહીં. તો આવી રીતનો છે ને મસ્ત મજાનો મસાલો તો થઈ જ ગયો છે કબા. મારા બા શાકે કાચો મસાલો શાકે છે. રેડી કે બા? હા, માર બા બનાવે આથણા એમાં કાંઈ ઘટે નહીં હો. તો જો ઠરી ગયું ને તો હવે છે ને આપણે આમાં આથણા નાખી ને મિક્સ કરી નાખીએ.
નાખી દે અંદર.
થોડા થોડા નાખતા જઈએ એટલે બધે મિક્સ થઈ રહી ને એમ. તો આવી રીતના છે ને અમારા બાવે જો આથણા બનાવ્યા છે.
તો આવી રીતના છે ને આપણે ગાજરના આથણા નાખી શકીએ સાદી અને સિમ્પલ રીતે, ને ખાવાની પણ બહુ મજા આવે. તો આપણા આથણા થઈ ગયા છે બનીને તૈયાર. જો આથણા બનીને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તો હવે છે ને મારા બા ડબરામાં સ્ટોર કરીને હવે મૂકી દે છે. તો આવી રીતના છે ને ડબરામાં ભરી લે મારા બા. કેવા મસ્ત મજાના આપણે ગાજરના આથણા બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા બન્યા છે. આવી રીતના છે ને આથણા પણ બનાવી નાખ્યા ને આ ડબરિયામાં ભરી પણ લીધા છે. પણ મારા બાવે આથણા બનાવ્યા, કેવા બનાવ્યા મને નથી ખબર, પણ હું તમને છે ને ટેસ્ટિંગ કરીને કહું કેવી રીતના બનાવ્યા છે મારા બાવે આથણા બનાવ્યા. કેટલા મસ્ત ને સમજો. તો આવી રીતના છે ને આથણા બનાવ્યા છે, તો હું ટેસ્ટિંગ કરું મારા બાવે ગાજરના આથણા કેવા બનાવ્યા. ખાટા મીઠા બહુ મસ્ત ના બનાવ્યા. અને આને છે ને 2 દિવસ રહેવા દેવાના, એટલે આમાં મેથી નાખેલી છે ને એ થોડીક ગળી જાય, ગળી જાય ને પછી આથણા ખાવાની મજા આવે. તો આવી રીતના આપણે આથણા મારા બાબા બનાવ્યા છે. તો તમને આ Recipe કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો, અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ને બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હે ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.